તો આજે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ વાર્ષિક પરીક્ષાઓ આપશે. રાજ્યભરના બોર્ડના વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે. બોર્ડની પરીક્ષાને લઈને શિક્ષણ વિભાગની સંપૂર્ણ તૈયારીઓ છે. ધોરણ 10ના 989 તો ધોરણ 12ના 672 કેન્દ્રો પર આ પરીક્ષાનું આયોજન છે. રાજ્યના 8.92 લાખ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. ધોરણ 10ની 4.23 લાખ વિદ્યાર્થીઓ જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાઓ આપશે. તો બોર્ડની પરીક્ષામાં દરેક સેન્ટર ઉપર પુરુષ અને મહિલા એમ બે નોડલ અધિકારીઓ હાજર રહેશે. ચોરીના કિસ્સાઓ ટાળવા અને સીસીટીવી ઉપર નજર રાખવા આ વર્ષે અલગથી સુપરવાઇઝરને જવાબદારી સોંપવામાં આવી છે. પરીક્ષા ખંડમાં ડિજિટલ ઉપકરણ લઈ જવા પર રોક લગાવવામાં આવી છે. તો આજથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. તૈયારીઓ જે કરવામાં આવી છે, કેન્દ્રો પર આપ જુઓ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. રાજ્યભરમાં બોર્ડના વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે અને થોડીક જ વારમાં તે પરીક્ષાઓ શરૂ થશે. ત્યારે શિક્ષણ વિભાગે પણ આ અંગે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની આજે પરીક્ષા. ધોરણ 10ના 989 કેન્દ્રો પર પરીક્ષા યોજાશે, તો ધોરણ 12ની 672 કેન્દ્રો પર પરીક્ષા. 4.23 લાખ વિદ્યાર્થીઓ ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાઓ આપશે અને તેને લઈને આપ જુઓ સીસીટીવીથી સજ્જ તમામ ક્લાસરૂમ છે. બે નોડલ અધિકારીઓ છે, એક મહિલા અને પુરુષ રહેશે. તો સીધા જ જઈશું, અમારા સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે જોડાયા છે ગાંધીનગરથી, સાથે સાથે સપના શર્મા પણ અમારી સાથે જોડાયા છે. ગૌરવ, આપની પાસે આવીશું. આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ તૈયારી થઈ રહી છે, શરૂઆત થઈ રહી છે તેની, ત્યારે જે કેન્દ્રો છે ત્યાં કેવું આયોજન કરવામાં આવ્યું છે, વિદ્યાર્થીઓમાં કેટલો ઉત્સાહ છે, કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે? ગૌરવ.
દીક્ષિતા, gujarat રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10ની અને 12ની પરીક્ષાનો આજથી શુભારંભ કર્યો છે. ધોરણ 10નું પેપર સવારે 10 વાગે, એટલે કે 10 વાગે પેપર આપવામાં આવશે. 10થી 10:15 સુધી એ પેપર છે તે વિદ્યાર્થીઓ તેનું પઠન કરશે અને 10:15થી પરીક્ષાની શરૂઆત થશે, જે 1:15 સુધી ચાલશે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પર પહોંચી ગયા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે પરીક્ષાની તેમની કીટ, પરીક્ષાની હોલ ટિકિટ, જરૂરી સ્ટેશનરી લઈને વિદ્યાર્થીઓ પહોંચ્યા છે. થોડી જ વારને તેમને પ્રવેશ આપવામાં આવશે. મહત્વનું છે કે ધોરણ 12માં આજે વિજ્ઞાન પ્રવાહમાં ફિઝિક્સ અને સામાન્ય પ્રવાહમાં ઇકોનોમિક્સની પરીક્ષા યોજાવાની છે. રાજ્યના શિક્ષણ મંત્રી આજે ગાંધીનગરની રેડિયન્ટ સ્કૂલ ખાતે ઉપસ્થિત રહેવાના છે અને જે વિદ્યાર્થીઓ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવાના છે તેમને શુભેચ્છા પાઠવશે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે પરીક્ષાર્થીઓના સ્વાગત માટેની સંપૂર્ણ તૈયારીઓ સ્કૂલ દ્વારા કરવામાં આવી છે. કંકુ, અક્ષત અને પુષ્પથી તેમનું સ્વાગત કરવામાં આવશે. સાથે જ મોં મીઠું કરાવીને પરીક્ષાની કીટ સ્વરૂપે પેન તથા પેડ આપવામાં આવશે અને ત્યારબાદ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. બીજી મહત્વની વાત કે રાજ્યના કુલ 14.28 લાખ વિદ્યાર્થીઓ આજે પરીક્ષાની શરૂઆત કરશે. ધોરણ 10 અને 12ના, ધોરણ 10ના 8 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 1 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓ, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 4 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગત વર્ષની સરખામણીએ વિદ્યાર્થીઓની સંખ્યા 89,000 જેટલી ઓછી છે. દરેક સેન્ટર પર પુરુષ અને મહિલા એમ બે નોડલ ઓફિસર રાખવામાં આવશે, જેના કારણે કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો તેને નિવારી શકાય. આ દ્રશ્યો તમે જોઈ શકો છો સીધા એ સ્કૂલના કે જ્યાં સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. કોઈપણ વિદ્યાર્થી હશે જેને આ પેડ, ત્યારબાદ એક પેન આપીને તેનું સ્વાગત કરાય છે. આ પરીક્ષા કીટ છે તે શિક્ષણ મંત્રી વિદ્યાર્થીઓને આપશે અને સારી રીતે જે છેલ્લા એક વર્ષ દરમિયાન તેમણે અભ્યાસ કર્યો છે તેમાંથી સારી કસોટી થાય અને કસોટીમાં તેઓ સારી રીતે ઉત્તીર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવે છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે સૌ પ્રથમ સરસ્વતી વંદના કરવામાં આવશે. મા સરસ્વતીની વિદ્યાની દેવી કહેવામાં આવે છે અને તેમની વંદના કરવામાં આવશે અને ત્યારબાદ તેઓ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવશે.
બિલકુલ
આ ન માત્ર ગાંધીનગર પરંતુ જે જે જગ્યાએ પરીક્ષા યોજાવાની છે ત્યાં વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવશે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે રાજ્ય કક્ષાના મંત્રી છે પ્રફુલ પાનસેરિયા, તેઓ સ્કૂલ ખાતે પહોંચી ચૂક્યા છે અને થોડી જ વારમાં કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી પણ અહીંયા પહોંચશે અને ત્યારબાદ જે સંપૂર્ણ આયોજન છે તે હાથ ધરવામાં આવશે. પ્રફુલભાઈ વાત કરીએ. પ્રફુલભાઈ, વિદ્યાર્થીઓનું સન્માન, શુભેચ્છા આજે.
આજે નવમા દસમા ધોરણની પરીક્ષા શરૂ થાય, તમામ વિદ્યાર્થીઓને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ટેન્શન મુક્ત, યાની કે એક પરીક્ષાને ઉત્સવ માનવા જોઈએ. જે પરિણામ આવે તે, પણ આપણું બાળક હસતું ખેલતું રહે એ દરેક વાલીઓ ઈચ્છે છે. એ જ હું શુભેચ્છા આપું છું અને આપણે એ દિશામાં જઈ રહ્યા છીએ.
આભાર. તો આ હતા પ્રફુલભાઈ, જેવો જે વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવાના છે તમામે તમામને શુભેચ્છા પાઠવી રહ્યા છે અને કોઈપણ પ્રકારના ડર વગર તેઓ પરીક્ષામાં પોતાનું પ્રશ્નપત્ર લખે તેવી શુભેચ્છા પાઠવે છે અને સાથે સારા માર્કથી ઉત્તીર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવે છે. કુબેરભાઈ આવે છે, કુબેરભાઈ સાથે વાત કરીશું. કુબેરભાઈ, શું શુભેચ્છા વિદ્યાર્થીઓને?
વિદ્યાર્થીઓને આજે એમના 10મા અને 12માની પરીક્ષા વિદ્યાર્થીઓ આપી રહ્યા છે, એટલે 10માના વિદ્યાર્થીઓ માટે એમના આ જીવનની વર્ષ દરમિયાન જે તૈયારીઓ કરી છે અને એ પરીક્ષા આપવાના છે, એટલે એમને મારી ઢેર સારી શુભકામના એ છે કે ભયમુક્ત બનીને ચિંતા વગર પરીક્ષા આપો એવી શુભેચ્છાઓ.
તમે જોયું કે આ હતા કુબેરભાઈ, જેમનું કહેવું છે કે વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના ભય ડર વગર પરીક્ષા આપે અને સારું પરિણામ લાવે તેવી શુભેચ્છાઓ પાઠવી. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો શાંતિપૂર્ણ માહોલમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષણ મંત્રીએ તમામ વિદ્યાર્થીઓને આજના દિવસે શુભકામનાઓ પાઠવી છે અને સીધા દ્રશ્યો અમે આપને ગાંધીનગરના બતાવી રહ્યા છે. આપ જુઓ, પ્રફુલ પાનસેરિયા ત્યાં પહોંચ્યા છે અને જે વિદ્યાર્થીઓ છે જે બોર્ડની પરીક્ષા આપવાના છે તેમને એક કીટ આપવાના છે, એક પેડ આપવાના છે, સાથે સાથે પેન આપવાના છે અને સરસ્વતીની વંદના થઈ રહી છે અને તેની સાથે હવે વિદ્યાર્થીઓ છે કે જેમને 10 વાગે અંદર એન્ટ્રી આપવામાં આવશે. સીધા દ્રશ્યો ગાંધીનગર ખાતેથી અમે આપને બતાવી રહ્યા છીએ. રાજ્યના 8.92 લાખ વિદ્યાર્થીઓ છે ધોરણ 10ના કે જેઓની આજે પરીક્ષા છે અને બોર્ડની પરીક્ષા હોય છે ત્યારે ચોક્કસથી વિદ્યાર્થીઓ ગભરાયેલા હોય છે, તેમને ટેન્શન હોય છે 10 અને 12નું.
પરંતુ આ છેલ્લી પરીક્ષા નથી અને આ પરીક્ષામાં તમે ખૂબ મહેનત કરો અને ખૂબ જ સારા માર્ક્સથી ઉત્તીર્ણ આવો તેવી શુભકામનાઓ શિક્ષણ મંત્રીએ તમામ વિદ્યાર્થીઓને આપી છે.